અટાણા વીણા રાખ્યું. કાંઈ કાંઈ હરખ થવું જોઈએ માણસ. હગાની વાત કરે ને તો વીણા રાખે ફૂલ. પરેહો વર્યો નથી હજી. પરેહો વરીએ ને તો
આ ગયો ટીપું આમ જો.
નથી વર્યો ભાઈ.
તો કેમ છો ગુજરાતી મિત્રો? મજામાં મજામાં જોઈને ભાઈ. તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને ગુડ મોર્નિંગ ભાઈ બધાને. જો આમાં જે આ ઝીણા ઝીણા હોય ને, જ્યાં દેખાય આને દોડવા કહેવાય, બરાબર?
આજ ભાઈ હે ને બહુ મજા નહીં.
આ દોડવા છે જા. આને છે ને આ વીણવાના, પછી એને છે ને આ છે ને વાવણીયા જેવું હોય ક્યાં ગયું જાવ એમ વાહ નાખ દેવાના પાછા. હું પપ્પા તમે કયો હો?
આજ ગુજરાતી મિત્રો મજામાં નથી.
મજામાં જ છે ને ભાઈ, એમાં શું યાર કામ થોડું.
આજે અમારે ને આજે અમારે લોગર હે ને માંડવી વીણે, લોગર માંડવી વીણે.
લોગર હું બાપા માંડી વીણે તો ને
बड़ा हरामी हो बेटा।
શું કરે પછી હવે ક્યાંય દાળિયા જડતા નથી ને. પછી હવે કાયમી વર્ગી ગયો હું ભાઈ. ભાઈ માંડવી વીણવાની કે 700 રૂપિયા, 750 રૂપિયા ભાઈ. એટલી તેમાં માંડવી એમાં નીકળીએ નહીં, ઉના કરતા ઘણા મણ મોંઘું થઈ જાય પછી કયો. સવારમાં કદાચ કહે કે દાળિયા જડતા નથી, મજૂર જડતા નથી, કે 700માં નથી જડતા, એમ કરીને અમને કદાચ વીણવા લઈ ભલે.
બે મારા મેરી માં સડીને બે ફોન કર્યો અને ટાયન કીધું કે કોઈ મજૂર જડતો નથી.
હા, એ બધા વીણવા મીંડા જઈ લે. શિયા જણા આમ ઘરના ટા વીણી હે ભાઈ.
હે
વાવણી ટોટલ છે, દોડવાની ધાર થતી આવે.
ભલે ને થતી ભાઈ.
ઈ બધું ઠીક, પણ હવે ખેતી કરી છોકરી કુંદે
હે
ઉપાધિ ઈ છે.
વિદેશ જાઉં.
હવે ભાઈ અટાણે બપોર થઈ ગયા છે અને હવે જવાનું છે ઘેરે. તો આપણી ગાડી અહીં પાર્ક કરી હતી, તો હવે લઈને જાય. મમ્મીને હવે થોડીક વાર વીણીએ પછી એ આવતા રહે ઘેરે. Hello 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 hello. તો ગુડ મોર્નિંગ ગાઈસ, થઈ ગયો અત્યારે બીજો દિવસ અને આપણે જે ઓલી મગફળી વીણવાની હતી વીણવાનું કામ પતાવી દીધું છે. અને અટાણું છે ને મને ટાંકો છે એની ઉપર સીડ્યો હું, કેમ કે આ ટાંકો છે ને વિસરવાનો છે. એ રામ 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 રામ, એ રામ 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 રામ. અહીંથી જો પડ્યો ને એ રામ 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 આવી ગયો. તો આ ટાંકો વિસરવાનો હોય ને જોઈ લે અટાણું ક્યાં સીડ્યો હું, ડેન્જર સ્થળ ઉપર. આ જો લોયું ફૂપડું બધું કમ્પ્લીટ કરી લીધું હે લઈને. હવે આ ડોલમાં પાણી ભરી અને પછી એના પતરામાં જ નાખી એટલે દોદડી થાય સીધી હેઠી. ટાંકો હાવ ઝીંકો કો પણ માટી કહે કે માથી કે સીડી લઈ આવી કે પછી કે સીડી સડાવી કે હું સડે નહીં કે ઉપરથી એના આગળ વિસરી નાખું. પછી મને કહે કે તું કે અહીંથી સીડી સડી કે અને પછી ઉપર આવી કે જરાક.
અને એમ કરીને મારા બાપાએ મને અટાણે કાયમી વરગાડી દીધો. હજી મેં પીસી કરી નથી, પીસી એટલે ટૂંકમાં બ્રશે કર્યું નથી હજી ભાઈ. મેં આ ટાંકોમાં છે ને ભાઈ સ્વિમિંગ પુલ જેવડો છે, મોટો ટાંકો છે. ટાંકો ક્યાં છે ખબર? સંડાસ બાથરૂમ ને ઉપર જો છે ને, જબરો ટાંકો છે, 8000 લીટરનો ટાંકો છે. હવે તો ને ફટાફટ ટાંકાને આપણે વિસરી લઈએ. તો ગાઈસ ફાઇનલી મેં ટાંકો વિછરી લીધો છે અને અહીંયા પતરું પાછું ફિટ કરી દીધો છે. હવે આપણે ફટાફટ મોટર ચાલુ કરીએ અને એને ટાંકો ભરી લઈએ આખો, અને પછી હું બ્રશ કરું ને પછી નાહી લઉં, બરાબર? તો ભાઈ મેં તમને કીધું હતું કે નાઈને મળું, પણ હેને ભાઈ નાવાનો વેત ના આવ્યો. મેં હેને ઓલી લાઈન આગળ આમ ફેરવતો હતો ને તે ખબર ઓલું મોઢું હોય એ બટકાવ નાખ્યું. આ હોય ને જો આ અહીંથી અહીં બટકાવ નાખ્યું મેં. તો હવે હેને પપ્પાએ થોડોક જુગાડ માર્યો છે,
કઈ તે ટ્રાય ચાલુ
થઈ જાય.
હાલ થાય.
આ મહેંદી બેંદી જઈ લે.
હાલ હાલ ચાલુ કર.
કરી ચાલુ કરી હો ભાઈ. તો ગાઈસ ફાઇનલી જેમ તેમ કરીને હેને પાણી પુગાડી દીધું હે અહીંયા. હા હા, માન કરીને પુગાડ્યું ભાઈ. રેડી ભાઈ, સક્સેસફુલ થઈ ગયો. એમને વિચાર કરો, હમણાં ઘર ઘી ખાવ ને,
મળી નાખ દીધો. હા,
એમ કઈ હમણાં ઘર ઘી ખાવ ને એટલે આ બાપ ભાંગે, કોઈથી ના ભાંગે, ભાગે આ સાઈ કરીને ભાંગવું હોય તો ના ભાંગે. એને તમે વિચારો, આ બોટકું હે જ આ હે એ સાઈ કરીને ભાંગવું હોય તો ભાંગે. આમ ઘર ઘી ખાવ ને હમણાં જરાક તાકાત વધી ગઈ.
કાકા જા આમ જઈ.
એ ઓલો અંગુર ગોઠણ રાખ્યો ને. તો ગાઈસ ફાઇનલી મેં નાહી લીધું હે ને ટાકો બાકો ભરી લીધો હે. અત્યારે થઈ ગયા બપોર અને જમવામાં બનાવ્યા મારા મમ્મી ઘૂઘરા. મારા પપ્પાની હે ને બારે ગયા છે અત્યારે લગ્નમાં એક જગ્યાએ. તો અમે બધા એ પ્લાન કર્યો હાલો ઘૂઘરા ખાય, તો ફટાફટ ઘૂઘરા ખાઈ લઈએ. તો મસ્તીના બન્યા હે. તો ભાઈ ઘૂઘરા ખાય અને પછી એને ઓલું લાઈનનું બટકું ભાંગી ગયું હતું ને સવારમાં મેં ભાંગ નાખ્યું હતું, એ લેવા હાટ વટાણા બાપ દીકરો પેલા બગવદર જવાના હોય. એની પહેલા હે ને અત્યારે મંદિરે જરાક દર્શન કરવા આવ્યા હે. ખેતલા આપવાનું મંદિર હે, થઈ લે. નારિયેળ કેમ પડ્યું હોય? જોઈ લે એક જ વસ્તુ તો જો બધી કેટલીક ભાઈ ત્યાં હાઈસવી આમાં.
હજી એક લેવાનું. હા, કે બે ની લાઈનમાં ચડે ને એવું.
જોઈ લે કેમ બાકી છે બધું. ખેતીવાડીનો બધો સામાન મળી ગયા અહીં બગવદરમાં.
સો હા કેટલા ને
એ 270 ના.
એટલે હું ગલે ભાઈ નક્કી ના અડાડીને જોઈને ના વધારે જોઈને મૂકી દેજો પાછા.
તો તઈ ખાલી
લોકો પાણી નહીં લેવાનું, લોકો ઘણી લેવાનું હાબુ.
જો એને હાબુ હાથમાં લઈને પાછું ના આવે.
તો હાબુ હાથ આવે.
એ હવે હિયારો આવે ને એના હાટું હે સ્પેશિયલ.
શિયાળા ભૂખ ભેગા થાય આમાં. ક્યાં દીકરો થતો.
ભૂખ ભેગા તમે ક્યાં શીખાયું બોલતા?
હું
એટલી માંડવી છે, એટલી સોરી પડી
એવું કે બધું વાપરવાનું છે.
તઈ વાપરવા હાટું બધી
હા વાપર.
સોરે પડી પછી સોરે ગોતવાનું છે એનું.
સોરી. અને ભાઈ હે ને પાછા ઘીરે આવતા રહ્યા હાય. ઓલો પાઇપનો લેવાનો હતો એ લઈ લીધું હે, બધું કમ્પ્લીટ કરી લીધું. સડાવવાનો હજી હે, એ પપ્પા સડાવ લે હવે.
પપ્પા ગઈ.
નહીં હાસીના 270 ના આવ્યા
કાંઈ એમ.
જુઓ તેમાં લખાતા ખરી ભાવ 270.
કેટલા? 270 હે ને?
તો તગદનું આપણે આપણી ક્ષેત્રાઈ ગયા ભાઈ, આપણે છેતરાઈ ગયા તો.
હે છેતરાણા કઈ નહીં, નાવા જઈ ને તો અહીંયા કોથળી તોડવાની નહીં, એમને એમ ઘણી લેવાનું.
હા હા,
કોથળી હોતો, કોથળી હોતો ઘણી લેવાનો એટલે તારે હે ને ઓછો
મેલે ઉખડી જાય બધો સુગંધ તમારે.
સુગંધ. જો એમને મેં સુગંધ આવે. આ કોથળી તોડ્યા વગર બધાને કહી દેવાનું, બોર્ડ મારી દેવાનું, કોથળી તોડ્યા વગર કોઈ નાવાનું નહીં.
કોથરી ઘણી લેવાનું, મેલે ઉખડી જાય, રૂસડાના કામે થઈ જાય ને બે ભેગું.
હમ.
તો ગાઈસ ફાઇનલી અત્યારે સાંજ થઈ ગઈ છે અને અમે ઓલું લેવાનું હતું ને બધું લઈને તમે આવતા રહ્યા, તમને ખબર છે. અને ભાઈ હે ને હાંજી વાટાણે આ જો માઇન્ડ મિનિટો ઢીગલો પડ્યો આ એટલા ગિરનારના બધે તો રખોલે તો આવવું પડે ને. તો અટાણે હું આવ્યો હું રખોલે, તમને ખબર જોઈ લે કૂતરાને બાંધ્યો જ જો. આ જો હાકર લઈ આવ્યો ને તે બાંધી દીધો, માંડ હાથમાં આવ્યો બટકા ભરતું હતું. હા અહીંયા અહીં જોઈ, અહીંયા ઓય આમ જો, આમાં જો, હા એમ તમે બધે જોવે હે. હાય કહી દે બધાને, રામ રામ કર, રામ રામ કર, રામ રામ. હા એમ હોજો પણ કૂતરો અમારો કંઈ ઘટે નહીં. તો ગાઈસ હવે આજના વ્લોગ વિડીયોમાં એટલું રાખીએ, મળીએ અને પછી નવા વ્લોગ વિડીયોમાં કાલે. ત્યાં સુધી ચેનલમાં નવા બધા સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવજો, ટાટા બાય.